સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખબેથી ખબો મેળવીને ઊભી રહેશે. કેવા વાત હે યાર? ભાઈ આ તો કઈ જ નથી ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન. અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે. આસ તો અને આપણા જેવો યંગસ્ટરને શું મળશે? શું મળશે? ભાઈ સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ શું વાત છે યાર ભાઈ આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે સુપરથી પણ ઉપર ભાઈ આ માત્ર સંકલ્પ નથી આ છે મોદીની ગેરંટી મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી વાહ યાર આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ તો ભાઈ સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ ગમળનું બટન દબાવો ભાજપને જીતાડો લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 7મી મેના રોજ મતદાન થનાર છે ત્યારે ખેડા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે જેમાં મૌધા તાલુકાના ચુણેલ અને અલીણા ગામે મતદાન જાગૃતિ માટે બહવે દ્વારા મતદાન માટેનો સંદેશ આપવામાં આવ્યો હતો સાથે જ ઢોલ નગરા સાથે મતદારોના ઘરે ડોર ટુ ડોર થઈ બૂથ લેવલ ઓફિસરો દ્વારા વોટર સ્લીપનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ભવાઈ કલાકારો દ્વારા મતદાન માટે લોકોને અપીલ કરવામાં આવી હતી આ અનોખા પ્રકારના મતદાર જાગૃતિ કાર્યક્રમને લોકોનો બહોળો પ્રતિસાદ મળ્યો હતો ઢોલ ડોલનગારા સાથે વોટર સ્લીપ મળતા મતદારોએ ઉત્સાહ દર્શાવ્યો હતો આ કાર્યક્રમમાં મૌદા નાયબ મામલતદાર ઇન્ડિયનભાઈ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી સબ સ્કિપ નોડેલ તલાટી મંત્રી શાળાના આચાર્યો બૂથ લેવલ ઓફિસર આંગણવાડી કાર્યકરો ભવાઈ નાટક કલાકારો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા નિ વિકાસ માટે દેશ દેશના વિકાસ માટે આપણે આપણે કિંમતી અને પવિત્ર માર 7 તારીખે સવારે વહેલા ઉઠી અને જઈ અને આપણે મત આપવાનો છે આઈ માય સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ મધર કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able I to answer them. <laughs> કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહે આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજ જે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વીનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું બોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા અને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જ આવું છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર